ગુવારનું શાક તો બધા બનાવતા હોય છે, પરંતુ એક વખત આ kathiyavadi રીતથી આ રીતે ગુવારનું શાક બનાવી જુઓ, નાના મોટા દરેકને ભાવશે. બાળકો લગભગ ગુવાર ખાતા નથી હોતા, તો આ રીતે બનાવશો તો બાળકોને પણ બહુ ભાવશે. તેની માટે આ રીતે મીડિયમ એવો ગુવાર લેવાનો અને આ રીતે kathiyavadi લસણ મરચાંની ચટણી વાટી લેવાની. અને હવે આપણે એક વાસણની અંદર બે મોટા ચમચા ભરી ચણાનો લોટ લેવાનો છે. ચણાના લોટની અંદર આપણે સારા એવા પ્રમાણમાં મસાલો કરશું. અડધી ચમચી ધાણા જીરું, થોડી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી મરચું અને તેની સાથે ચપટી હિંગ અને બે મોટા પાવડા અથવા તો બે ટેબલ સ્પૂન જેટલું તેલ નાખવાનું. તેની સામે તેટલું જ પાણી અહીં ઉમેરવાનું. જેટલું તેલ ઉમેર્યું છે એટલું પાણી ઉમેરવાનું. વધારે પાણી ન પડી જાય તેનું ખાસ ધ્યાન રાખવું, કારણ કે ચણાના લોટમાં થોડું પણ વધારે પાણી પડી જશે ને તો ચણાનો લોટ છે તે ઢીલો થઈ જશે અને તેમાંથી વળતી મૂઠડી બહુ સારી એવી નહીં બને. તો એક ખાસ વાતનું ધ્યાન રાખવું, લોટ પરફેક્ટ એવો બાંધવો. તો આ રીતે મારે લોટ બંધાઈ ગયો હતો અને તેને ઢાંકી અને દસ મિનિટ માટે રહેવા દીધો. હવે આ રીતે લોટને મસળી અને તેની અંદરથી એક સરખા લુવા તૈયાર કરી લઈશું. આપણી મૂઠડી બધી એક સરખી થાય તેની માટે આ રીતે લુવા તૈયાર કરી લેવાના. હવે આંગળીની મદદથી તમે આ રીતે ઇમ્પ્રેશન આપી અને મૂઠડી તૈયાર કરી લો. તમે ચપટી, લંબગોળ કોઈપણ પ્રકારની અથવા ગોળ શેપની પણ મૂઠડી રાખી શકો છો, પરંતુ એક વખત આ રીતે ટ્રાય કરજો, બહુ અલગ અને બહુ ટેસ્ટી એવું શાક બનશે. તો શાકમાં આપણે લોટમાં આપણે સારા એવા પ્રમાણમાં મસાલા પણ કરી નાખ્યા છે. હવે કુકર લીધું છે, તમે આ છૂટો પણ વઘારી શકો, પરંતુ ઝડપથી બનાવવું હોય શાક તો તમે કુકરની અંદર બનાવી શકો. તો અહીં ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ મૂકી, તેલ સારું એવું ગરમ થયું એટલે બે ચપટી જેટલા અજમા અને નાની અડધી ચમચી જેટલી આ રીતે મેં હિંગ ઉમેરી છે. તેલ આવી જાય પછી જ બંને ઉમેરવું. બંને વસ્તુ ઉમેરવાથી તમારે ગુવાર છે એ પચવામાં એકદમ હળવો થઈ જાય છે, તો ખાસ ઉમેરવું. ગુવારને એકવાર સાતળ્યા પછી તેની અંદર મીઠું, હળદર અને ધાણા જીરું ઉમેરી દઈશું. અહીં મેં ધાણા જીરું અડધી ચમચી જેટલું લીધું છે, મોટી અડધી ચમચી જેટલું. અને આ રીતે વાટેલા લસણની ચટણી તમારે તેને તૈયાર કરવી હોય તો એક વાટકી લસણની સામે અઢીથી ત્રણ વાટકી લાલ મરચું એ રીતે તમે તૈયાર કરી શકો. તો તમે આઠ દિવસ સુધી તે મરચું એ વાપરી શકો એવી સારી ચટણી રહે છે. આ બધું સારી રીતે સતળાઈ જાય એટલે તૈયાર કરેલી મૂઠડીને આપણે ઉમેરી દેવાની. તો આ રીતે તમે ઉપરથી પણ ઉમેરી શકો અથવા તો શાક થોડું બની જાય, અડધું પોણા ભાગનું છે એ બે ત્રણ વિસલ લગાડી ચડી જાય પછી ખોલી અને તેની અંદર ઉપરથી મૂઠડી ઉમેરી દસથી બાર મિનિટ માટે ધીમા ગેસે ઢાંકણ ઢાંકી થવા દો, તો એ રીતે પણ ચાલે. અહીં મૂઠડી ઉમેર્યા પછી ચમચાને હલાવવાનો નથી. મેં એક ગ્લાસ જેટલું પાણી ઉમેર્યું છે, તમે જરૂર પ્રમાણે ઉમેરી શકો. અહીં મેં મીડિયમ ગેસે ત્રણથી ચાર વિસલ લગાવી લીધી છે. તમારે ગળપણ સ્વાદમાં પસંદ હોય તો તમે અહીં ગળપણ પણ ઉમેરી શકો.
તો અહીં છો.
શાકમાં ત્રણથી ચાર વિસલ લાગી ગઈ છે. હવે એકદમ ઠંડુ થાય પછી આ રીતે તમે પીરસી શકો છો. વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી શેર કરવાનું ના ભૂલતા.